અત્યારે મિત્રો આપણે આવ્યા છીએ વરલ ગામની અંદર. વરલ ગામમાં ગોટાળી ખોડિયારમાંનું મંદિર છે અને ગોટાળી ખોડિયારમાંના દર્શન કરવું છે, પછી એક ગીત બનાવવું છે. તો હાલો હું પહેલાં તમને દર્શન કરાવીશ. જો મિત્રો, આ છોકરા આ છે બે ત્રણ અને આ આપણે ખોડિયારમાંની ધાર છે. અત્યારે આપણે અહીંયા ખોડિયારમાંની ધારે આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે. પહેલાં ગોટાળી ખોડિયારમાંના દર્શન કરીશું અને પછી આપણે વિડીયો એક ગીત બનાવવું છે, ગીત બનાવશું. ધાર મિત્રો ઘણી ઊંચી છે. જો આપણી ગાડી અહીંયા પડી અને આ બધો નજારો છે, હું તમને નજારો બતાવું. આ છે આપણે ખોડિયારમાંનું મંદિર છે, જો મસ્ત. અને એક દિવસ હું અહીંયા કડિયા કામ કરતો ને, કારણ કે કડિયા કામ હું પહેલા કરતો, કડિયા કામ કરતો ત્યારે અહીંયા કામ મેં કરેલું છે આ લાદીનું ને એનું. પણ અત્યારે જો કે બધા માણસો અહીંયા અમુક ટકા ભાંગી નાખી લાદીને એવું. આ છે રાજરાજેશ્વરી ખોડિયારમાંનું મંદિર અને બહુ અદ્ભુત પુરાણા બહુ જૂનું મંદિર છે. એમ કહેવાય કે અહીંયા રાજરાજેશ્વરી ખોડિયારમાં બિરાજમાન છે. તો તમને ખોડિયારમાંના દર્શન કરાવું છું. વરલ ગામની અંદર અમારા ખોડિયારમાંનું મંદિર છે અને નામ છે અમારે ગોટાળી ખોડિયારમાં. તો આ છે મિત્રો ખોડિયારમાંનું મંદિર અને જો આ માતાજી છે અહીંયા બિરાજમાન, બરાબર. આ છે અમારે ગોટાળી ખોડિયારમાં કહેવાય. અને ઘણા સમય પહેલા આ બધું જો લાદીનું કામ છે મારું કરેલું છે. આ પથ્થરની અંદર બધી ફિટિંગ કરેલું, આ બધું આપણું કામ કરેલું છે. અને માતાજીની દયાથી અત્યારે જો કે આપણે બહુ સારું છે, દરજી કામ કરીએ છીએ, કડીએ કામ નથી કરતો. ક્યારેક મિત્રનું કોકનું હોય તો કરું છું. તો આ છે અમારા રાજરાજેશ્વરી, આ એક ગોટાળી ખોડિયારમાં.
અને આ બધો છે નજારો. જો અહીંયા આવો. હા, જો આ અમારે હમે છે મેચનું મેદાન છે. આગળ અમારે મેચનું મેદાન આવેલું છે. કદાચ ઝૂમ કરું તમને દેખાય તો. જો આ છે અમારા મેચનું મેદાન. આ પીસ તમને બતાવતી છે, કદાચ વચ્ચે પીસ છે, જો બતાય. અમારે ત્યાં ગામના ખેલાડીઓ બધા ટુર્નામેન્ટનું આયોજન પણ કરે છે અને મસ્ત અહીંયા ખોડિયારમાંનો નજારો છે. જુઓ, તમને જોવાની મજા આવે છે. અને ક્યારેક વરલ આવો તો અવશ્ય માતાજીના દર્શન કરવા પધારજો. રાજ રાજેશ્વરી આ ખોડિયારમાં, એમના તમને દર્શન કરવાની મજા આવે છે. અને જગ્યા પણ અદ્ભુત છે. ડુંગર માથે દેરી છે, મસ્ત દેરી છે. કહેવતમાં કીધું છે ને કે જોન ડુંગર માથે દેરડી અને શીતળ હજો એની સાય, હે પ્રગટ પડસા પુરુષે એ અમારી ગોટાળિયા વાળિયા. એવી અમારી રાજ રાજેશ્વરી ગોટાળિયા વાળી ખોડિયારમાં અહીંયા બિરાજમાન છે. તો દર્શન કરવાનું ભૂલતા નહીં. અને જો પવન ચક્કીનો નજારો પણ તમને જોવાની મજા આવશે અહીંથી, કારણ કે પવન ચક્કી ઘણી એવી અહીંયા થઈ ગઈ છે. આ બધી પવન ચક્કી છે.